અને તમને આજ શોર્ટ વિડીયોમાં ગાયનું મહત્ત્વ વિશે થોડીક વાતો કરી છે. તો ગાય છે ને, ગાય મિત્રો ખરેખર આપણે પશુપાલન ને ખેતીવાડી કરતા હોય તો એમાં ગાય રાખવી જરૂરી છે. અને ગાય એમાં જે ગીર ગાય હોય કે દેશી ગાય હોય પણ ગાય રાખવી જરૂરી છે. ગાય આધારિત ખેતી તમે કરો, જેનું ગૌમૂત્ર અને જે કહેવાય ને કે છાણ કહેવાય છે, ગૌમૂત્ર કહેવાય છે, ગાયની ખાટી છાશ, તેનો તમે ખેતીમાં ઉપયોગ કરો, એનો સારું એવું રિઝલ્ટ મળે છે મિત્રો. ગાયની ખાટી છાશ જૂનામાં જૂની 2 મહિના, 3 મહિના, વર્ષ દિવસની હોય, એનું ગૌમૂત્ર જૂનામાં જૂનું, તો એનો ગાયની છાશ અને ગૌમૂત્રનો તમે ખેતીમાં ઉપયોગ કરી શકો છો. અને ખેતીમાં ઉપયોગ કરવા માટે મિત્રો તમારે ગાયનું જે કહેવાય ને કે ગાયની છાશ ખાટી હોય એ 500 એમએલ 15 લીટર પંપમાં અને એની ભેળું 100 ગ્રામ જેટલું, 100 એમએલ જેટલું ગૌમૂત્ર નાખીને સ્પ્રે કરી શકો છો દરેક પાકમાં, જેમાં સુસિયા, થ્રીપ, કથેરી આવી બધી તમામ પ્રકારની જીવાતો મરી જશે મિત્રો. એટલે ગાયનું ગૌમૂત્ર અને ખાટી છાશનો જરૂર ને જરૂર ખેતીમાં ઉપયોગ કરો અને એનું બેસ્ટ રિઝલ્ટ આવે છે મિત્રો. આપણે ઉપયોગ કરીએ છીએ છેલ્લા 2 વર્ષથી ગાયનું ગૌમૂત્ર અને ખાટી છાશનો, બહુ સારું એવું રિઝલ્ટ ને સારું એવું પરિણામ મળે છે દરેક પાકમાં. તો એકવાર ઉપયોગ કરવો જોઈએ. અને ગાયનું ગૌમૂત્ર અને ગોબર અને એનું જીવામૃત બનાવીને પણ તમે ઉપયોગ કરી શકો છો ખેતીમાં પાવા તરીકે, અને સ્પ્રે પણ કરી શકો છો, ઘના જીવામૃત બનાવી શકો છો. બધું દરેક પ્રકારને ગાયનું દૂધ છે ને મિત્રો, બહુ પૌષ્ટિક અને રોગ પ્રતિકારક શક્તિ અને બાળકોમાં ખાસ કરીને યાદશક્તિનું પ્રમાણ વધારે છે. અને ગાયના જે દૂધ છે ને એમાં વિટામિન ભરપૂર આવે છે. ગાયનું દૂધ પાચન શરીરને કરવા માટે મિનિમમ 2 કલાક લે છે, જ્યારે ભેંસનું તમે દૂધ પીવો છો એ દૂધ 9 કલાકે તમને શરીરમાં પાચન થાય છે, એટલો બધો ફેર છે. અને ગાયનું મહત્ત્વ પૂરેપૂરું છે અને ગાય આપણે માતા તરીકે પણ કહી શકીએ છીએ. ને ગાય માતાની અંદર 33 કરોડ દેવી દેવતાનો વાસ છે. એવા આપણા જે કહેવાય ને કે પુરાતન બધા જે કથાકારો છે કે કોઈ પુરાતન શ્રીમદ ભાગવત કથા છે, ગીતા છે, આવા બધા શિવ મહાપુરાણ છે, આવા બધા એમાં જે પુસ્તકો છે એની અંદર ગાયનું મહત્ત્વ બહુ સારું એવું લખેલું છે મિત્રો. એટલે ગાય રાખવી જરૂરી છે મિત્રો. અને ગાયના ઘણા બધા ફાયદા થાય છે. અને એક આપણા ઘરના આંગણામાં એક ગાય અને એક તુલસીનો ક્યારો હોવો જરૂરી છે. અને આવું કંઈક આપણે પશુપાલન અને ખેતીવાડીના વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં મેલતા રહીએ છીએ મિત્રો. તમે દરેક મિત્રો લાઈવમાં જોડાઓ અને થોડી થોડી આપણે જે આપણી પાસે માહિતી હશે એ તમને બધાને પૂરેપૂરી આપશું. તો જુઓ, સામે છે આપણે દેશી ગાય છે અને આમાં થોડુંક પ્રમાણ દેખાય છે, પણ હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે બીજી વાર વયા છે ત્યારે ગીરનું પ્રમાણ પૂરેપૂરું એની વાછડીમાં દેખાશે. સામે એનું વાછડું છે. આ આપણા બધા પશુપાલન માલઢોર બાંધેલા છે, જે વડનું વૃક્ષ છે અને નીચે બાંધેલા છે. આ આપણો શેડ છે, એમાં ગાયને બાંધેલી છે અને ગાય બેસ્ટ અને એનું દૂધ પણ બેસ્ટ. અને આનું નામ આપણે ગીતા કરીને રાખેલું છે. થોડુંક મિત્રો એને શું છે કે ગરમીનું પ્રમાણ છે અને અત્યારે તો વળી ઠંડુ વાતાવરણ છે તો વાંધો નહીં, બાકી ઉનાળે આની માથે આપણે પંખા લગાવવાના છે. અને અહીંયા થોડુંક આપણે થોડોક સમય પછી અહીંયા ગમાણ પણ કરી નાખવી છે, જેથી કરીને પશુપાલન અંદરને અંદર ગમાણમાં ને ગમાણમાં ખાય અને આપણો જે ઘાસચારો છે બગાડે નહીં. અને જે અહીંયા બાજુમાં ગોબર ગૌમૂત્ર બધું જે કરે છે એ ખીલાથી શેટું કરે અને સાફ સફાઈને ચોખ્ખું રહે તો માખી મચ્છરનો વધારો ન થાય. અને આપણે જો ઠેર ઠેર આપણે બારી પણ મેલેલી છે 10-10 ફૂટના અંતરે. અહીંયા પણ બારી છે મોટી, જેથી પવનનો અવર જવર વધારે રહે, જેથી કરીને માખી મચ્છર પશુને કવરાવે નહીં. હવે મિત્રો તમને થોડોક આપણી વાડીનો નજારો દેખાડશું. જો આ મિત્રો છે ને પાતરા છે, આ પાતરા કહેવાય છે ને, પાતરા બનાવીને ખાવાનો. આ માલઢોરનો ટાંકો આપણે કરેલો છે પશુપાલનને પાણી માટે સ્પેશિયલ પીવા માટે. આ કંઈક આપણી લીંબુડી છે, તમે લીંબુ જુઓ, ભરપૂર લીંબુ આવ્યા છે મિત્રો. આ જે કહેવાય ને આંબા ઓલી કલમ લીંબુડી કહેવાય, આની તીરખી તમે ચોંટાડી ગયો તો પણ થઈ જાય. આવી કંઈક લીંબુડી છે આપણી. જો આવા આવા કંઈક લીંબુ આવે છે, લીંબુ ભરપૂર આવે. આંબા કલમો છે આપણે, આંબાની બાગ છે આખી આપણી. આમાં આપણે આંબા સોંપેલા છે 80થી 90 જેવા કમ્પ્લેટ. અને અંદર માલઢોરનો પશુપાલનનો સારો કરેલો છે. અને આવું કંઈક આપણે બકાલું પણ થોડું થોડું ખાવા માટે આપણે ઓર્ગેનિક બકાલું પણ સોંપીએ છીએ. તેમાં જો કારેલા છે મિત્રો, આ બધું ઓર્ગેનિક બકાલું આપણે કરીએ છીએ. ગૌમૂત્ર અને છાશનો જ પ્રયોગ કરીએ છીએ આપણે બકાલામાં. આપણે મિત્રો આંબા કલમ છે, એમાં કોળ છે અને કોળમાં ઈળનું પ્રમાણ થોડું થોડું દેખાય છે, તો એના માટે આપણે સ્પ્રે માથે મારી દઈશું. ઈળની સારી એવી દવા લાવી અને જેથી કરીને આ આંબા કોળ છે એ કોળ ન ખાય ઈળ.
વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે, વાદળા થાય છે અને કહેવાય કે અંબાલાલ હજી આગાહી કરે છે કે 13થી, શું કહેવાય, 6થી 8 અને 13થી 23 સુધીની આગાહી કરે છે. મિત્રો, ખેડૂત કરે તો કરે હું હવે તો કેમ કરશું? જે પાક બધો સોંપ્યો છે એ તો કાઢવો જ પડશે, મગફળી છે એ બધું લેવું જ પડશે. તો મિત્રો, દરેક મિત્રો લાઈવમાં બન્યા રહે એ બદલ દરેક મિત્રોનો આભાર. જય દ્વારકાધીશ, જય મા મોગલ. અને આપણે યુટ્યુબ ચેનલમાં નવા મિત્રો જે હોય, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, આપણે હવે વોચ ટાઈમ ઘટે છે એટલે કલાકો ઘટે છે. મિત્રો, તમે બધા મિત્રો થોડોક સપોર્ટ કરો તો આપણી ચેનલ મોનિટાઈઝ પણ થઈ જશે ટૂંક સમયમાં. પણ બધા મિત્રોનો સપોર્ટ મારે જોવે છે મિત્રો, તો સપોર્ટ કરજો. તો આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય તો મિત્રો મને વીડિયો બનાવવાની ઉત્સાહ અને ઉમંગ રહી. તો બધા મિત્રોનો સપોર્ટની જરૂર છે મારે. તો પૂરેપૂરો મારો વીડિયો જોવો, જેથી કરીને મારે વોચ ટાઈમને કલાકો પૂરા થાય મિત્રો. અને કાંઈ પણ તમને પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને જણાવો, જે મારી પાસે માહિતી હશે તે હું તમને મિત્રો જણાવીશ. પશુપાલન ને ખેતીવાડી અને કોઈ પણ જુગાડ હશે તો આપણે એનો વીડિયો પણ યુટ્યુબ ચેનલમાં મૂકી દઈએ છીએ. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફરીવાર મળશું પાછા લાઈવમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય મોગલ.